Haryana ચૂંટણી માટે પ્રચાર પૂરો થવાના થોડા કલાકો પહેલા જ અશોક તંવર રાહુલ ગાંધીની રેલીમાં પહોંચ્યા અને કોંગ્રેસમાં જોડાઈ ગયા હતા. અશોક તંવર હરિયાણા ભાજપના કદ્દાવર નેતા હતા, પરંતુ હાલ અશોક તંવરનો રાહુલ ગાંધીના મંચ પર પહોંચી કોંગ્રેસમાં સામેલ થવાનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
Haryana વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર પૂરો થવાના ગણતરીના કલાકો પહેલા જ સત્તાધારી ભાજપને મોટો ઝટકો લાગ્યો. ભાજપના કદ્દાવર નેતા અને પૂર્વ સાંસદ અશોક તંવર ભાજપ છોડી અને કોંગ્રેસમાં સામેલ થયા. મહેન્દ્રગઢ ખાતે કોંગ્રેસની જનસભા દરમિયાન તેઓ રાહુલ ગાંધી અને પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડ્ડાની હાજરીમાં વિધિવત રીતે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા. આ અવસરે રાહુલ ગાંધીએ કોંગ્રેસનો ખેસ પહેરાવી તેમનું કોંગ્રેસ પક્ષમાં સ્વાગત કર્યું, જે બાદ ભાજપે તેમના પર જોરદાર કટાક્ષ કરતા ઘેરવાનો પ્રયત્ન કર્યો. ભાજપે કહ્યું કે તે કોઈના સગા નથી.
ये प्रवासी पक्षी हैं, इनका अपना घर बार नहीं होता। ये तो एक डाल से दूसरी डाल, दूसरी डाल से तीसरी डाल, तीसरी डाल से चौथी डाल। ये किसी के भी सके नहीं, किसी के भी साथ नहीं।
ઉલ્લેખનીય છે કે ભૂપેન્દ્રસિંહ હુડ્ડા સાથે મતભેદ થતા અશોક તંવરે 5 વર્ષ પહેલા કોંગ્રેસ છોડી દીધી. બાદમાં તેમણે ટીએમસી અને આમ આદમી પાર્ટી પણ સક્રિય ભૂમિકા ભજવી હતી, પરંતુ લોકસભા ચૂંટણી નજીક આવતા તેઓ 20 જાન્યુઆરીએ ભાજપમાં જોડાયા. આ રીતે 5 વર્ષમાં 4 પક્ષ બદલી તેમને રાજનીતિક લાભ લેવાની કોશિશ કરી. હાલની લોકસભા ચૂંટણીમાં ભાજપે સિરસા બેઠક પરથી તેમને ટિકિટ આપી હતી. અહીં તેમનો મુકાબલો કોંગ્રેસના ઉમેદવાર કુમારી સૈલજા સાથે થયો હતો. સૈલજાએ તંવરને 2,68,000થી વધુ મતોથી હરાવ્યા હતા.
अच्छी बात है ना, कोई भी हमारा साथी छूटा हुआ वापस आ रहा है, उसकी घर वापसी हो रही है तो वो तो बेहतरीन साइन है। मैं तो चाहता हूं कि जिन जिन लोगों को जमीर जिंदा है, जो भी दो चार यदि भाजपा में कोई ऐसे लोग बचे जो संविधान में मानते हैं, आ जाए, मोस्ट welcome. और अशोक तंवर जी के आने से कांग्रेस पार्टी हरियाणा में मजबूत होगी, दलितों की आवाज़ और भी बुलंद होगी और दलित वोट बहुत ही कंसोलिडेट होगा। बहुत ही अच्छा welcome move है।
વિધાનસભા ચૂંટણી વચ્ચે ભાજપ માટે આને મોટો ફટકો માનવામાં આવી રહ્યો છે. અશોક તંવર એસસી સમુદાયમાંથી આવે છે. તેમનો પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ રીતે રાજ્યની 9 વિધાનસભા બેઠકો પર સારું એવું વર્ચસ્વ છે. જોવા જઈએ તો જ્યાં સુધી ચૂંટણીમાં મતદાન ન થાય ત્યાં સુધી પવનની દિશા બદલાય તેવી શક્યતા રહે છે. આ કહેવત માત્ર મતદારોને લાગુ પડે છે એવું નથી, પરંતુ હવે નેતાઓ માટે પણ આ વાત સાચી લાગે છે. લગભગ 1 કલાક પહેલા સુધી સત્તાધારી ભાજપના ઉમેદવારો માટે વોટની અપીલ કરતા અશોક તંવર માત્ર 1 કલાક પછી કોંગ્રેસી બની જાય છે. Bureau report, GSTV.